નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમે થાનગઢ તાલુકાના જુદા જુદા વિસ્તારમાં તપાસણીમાં હતા તે દરમિયાન થાનગઢથી મૂળી તરફ જતા રસ્તા પર એક બોલેરો પિકઅપ વાન જેનો નંબર છે જીજેતેર એ ડબલ્યુ છેતાળ એકોતેર ગેસ સિલિન્ડર એલપીજી ગેસ સિલિન્ડર છે એટલે કે ઘરેલું ગેસ સિલિન્ડર છે ઉતારી રહ્યો હતો તેને ધ્યાને રાખીને તેની પૂછપરછ કરતા ત્યાંથી એક ગોડાઉન મળી આવેલ હતું અને આ જે એલપીજી જે ગોડાઉન છે છે જેને ચલાવે વોરા કે જેઓની પાસે પેસો એટલે કે પેટ્રોલિયમ એક્સપ્લોજી સેફ્ટી ઓર્ગેનાઇઝેશન નો જે સ્ટોરેજ અંગેનું લાયસન્સ માગતા તેઓની પાસેથી આવું કોઈ પણ પ્રકારનું સ્ટોરેજ સંગ્રહનું પરવાનો મળી આવેલ નથી તદ્દન ગેરકાયદેસર આ ગોડાઉન ચાલી રહ્યું હતું તેમજ તેઓ વીજળીનું કનેક્શન મેળવી અને આ ગોડાઉન ની અંદર વીજળીના તાર પણ મળી આવેલ છે ને સાથે સાથે પંખો પણ ચાલુ હાલતમાં હતો એટલે કે પોતે પોતાના જીવનું જોખમ અને સાથે સાથે ત્યાંના રહીશોના જોખમમાં જિંદગી જોખમમાં મૂકી અને આવો તદ્દન ગેરકાયદેસર ધંધો કરી રહ્યા હતા તેમજ જે સંગ્રહ નિયમો છે તેમાં કોઈ દિવસ બોટલ છે ગેસની એ ક્યારે હોરીજન્ટલ મૂકી શકાય નહીં તેમ છતાં ગોડાઉન ની અંદર ગેસની બોટલો હોરીજન્ટલ મૂકી અને ખૂબ જ જોખમી રીતે કામ કરી રહેલા હતા અને આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી ગેસ સિલિન્ડર રૂલ્સ બે હજાર સોળ તેમજ એલપીજી કંટ્રોલ બે હજાર બે તેમજ એક્સપ્લોજીવ રૂલ્સ બે હજાર આઠની જુદી જુદી કંડિકાઓને જોગવાઈઓનો ભંગ કરેલ હોય ભરેલા ગેસ સિલિન્ડર છત્રીસ ખાલી ગેસના બોટલ ઇઠ્ઠોતેર એમ મળી તેમજ પીકપ વાન એમ મળી કુલ છ લાખ ત્રેસઠ હજાર આઠસો બાવીસ રૂપિયાનો જથ્થો જપ્ત સીજ કરી અને સાથે સાથે ગોડાઉનને સીલ મારી અને આગળની કાયદેસરની કાર્યવાહી રૂવેન વિરેન્દ્રભાઈ વોરા રહે થાનગઢ નાવની સામે કરવામાં આવેલ છે